નમસ્કાર મિત્રો, સોનાના ભાવના સૌથી મોટા સમાચારની વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં જોબરો ગ્રોથ નબળો આવતા મોડી સાંજે સોના ચાંદીની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી હવે વધતું પણ જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે સોનાની કિંમતોમાં હવે કડાકો બોલી ગયો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે જ્વેલરી બજારમાં સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સતત વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો શું હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ભયંકર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે? તો જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો મિત્રો, વિશ્વ બજાર ઊંચકાતા તથા ઘર આંગણે સરકારી ઇમ્પોર્ટો અત્યારે ડોલરના કસ્ટમર એન્જોય સાથે દર વધતા અત્યારે દેશમાં આયાત થતી કિંમતી ધાતુઓમાં ઇમ્પોર્ટ કોસ્ટ વધી જતા હાલ અત્યારે જ્વેલરી બજારમાં કડાકો બોલી ગયો છે અને સોનાની કિંમતોમાં હાલ અત્યારે તેજીની આગેકૂચ જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, અમેરિકાએ શું જાહેરાત કરી જેની માહિતી મેળવીએ તેની પહેલા સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની ખરીદી સૌથી વધારે થતી હોય છે. તો આજે બાવીસ કેરેટ સોનામાં પણ સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર નવસો ને પિસ્તાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર ચારસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ચોરાણું હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું દસ હજાર આઠસો ને ઓગણપચાસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ આઠ હજાર ચારસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ ચોર્યાસી હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને અઠ્ઠાવીસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર બસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ બાર હજાર આઠસોમાં અને એક કિલો એક લાખ અઠ્યાવીસ હજારની સપાટીએ ચાંદીની કિંમતો જોવા મળી રહી છે. તો મિત્રો, હવે અમેરિકાની જાહેરાતની વાત કરીએ તો હાલ અત્યારે અમેરિકામાં જોબરો ગ્રોથ અપેક્ષાથી ઓછો આવતા વ્યાજદર ઘટવાની અપેક્ષા વધતા ડોલરનો વૈશ્વિક ઇન્ડેક્સ ઝડપથી તૂટી અને મોડી સાંજે નીચલામાં સત્તાણું પોઈન્ટ બાવન પણ ટ્રેડ થતો જોવા મળી રહ્યો હતો. પરંતુ ડોલરનો વૈશ્વિક ઇન્ડેક્સ તૂટતા વિશ્વ બજારમાં મોડી સાંજે સોનાના ભાવ ઝડપથી વધી જતા વૈશ્વિક ચાંદી તેમજ પ્લેટિનિયમ તથા પ્લેટિનિયમના ભાવ પણ મોડી સાંજે ઝડપથી વધી જતા જોવા મળી રહ્યા છે. તો એમ કહી શકાય કે અમેરિકાની આ એક જાહેરાતથી સોનાની કિંમતોમાં હજુ પણ કડાકો બોલે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જો તમે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હાલ વાત કરીએ તો આગામી દિવસોમાં ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં હવે લગ્ન જેવા તહેવારો અથવા તો દિવાળી અને નવરાત્રી જેવા ઘણા બધા તહેવારો પણ આવી રહ્યા છે ને આવા બધા તહેવારોમાં સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને સોનું હવે મોંઘું પડી શકે છે, કારણ કે સોનાની કિંમતોમાં ફરી એકવાર તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં તેજી આવશે કે નહીં? તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતો તરફ વળતા જોવા મળી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં હવે ડોલર ઇન્ડેક્સ નબળો પડતો જોવા મળી રહ્યો છે અને જેટલો ડોલર ઇન્ડેક્સ નબળો પડે તેટલી સોનાની કિંમતોમાં તેજી જોવા મળતી હોય છે. જેની સાથે સોનાની માંગમાં વધારો ઘટાડો, જો સોનાની માંગમાં વધારો જોવા મળતો હોય છે ત્યારે પણ સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળતો હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, હવે લગ્નગાળો નજીક આવતાની સાથે જ સોનાની માંગમાં વધારો થતો હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. હાલ વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં જોબ ગ્રોથના આંકડા બાવીસ હજાર આવ્યા હતા, જે પંચોતેર હજારની અપેક્ષાથી ઓછા આવ્યા છે. ત્યાં બેરોજગારીનો દર વધીને ચાર પોઈન્ટ ત્રીસ ટકા થયો છે. આના પગલે વિશ્વ બજારમાં સોનાના ભાવમાં મોડી સાંજે પ્રવાહો ઝડપથી પલટાયા છે અને વિશ્વ બજારમાં ક્રૂડ તેલ ભાવ તૂટતા જોવા મળી રહ્યા હતા. તો મિત્રો, જો આગામી દિવસોમાં ડોનાલ્ડ ટ્રમ્પની મોટી જાહેરાતથી સોનું જે છે એ અત્યારે ભયંકર મોંઘું થઈ શકે છે અને અમેરિકાની વાત કરીએ તો મિત્રો, હજુ પણ જો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર તેજી જોવા મળે તો આગામી દિવસોમાં સોનું હજુ પણ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, જો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે કિંમતી ધાતુ સોનું જે છે એ અત્યારે તોતિંગ વધારા સાથે આગળ વધતું પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત આઠમા દિવસે નવી ઊંચાઈ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, પાછળના બે દિવસોની અંદર ચાંદીની કિંમતોમાં જે ઘટાડો નોંધાયો હતો એ ચાંદી જે છે એ પણ હવે ફરીથી વધારામાં જતી જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના દાગીના બનાવવા માટે અત્યારે કેટલી રાહ જોવી જોશે? તો મિત્રો, હવે રાહ ન જોવી જોઈએ, કારણ કે જેટલું આગામી દિવસોમાં એટલે કે દિવાળી નજદીક આવે છે ને બે હજાર પચીસના અંત સુધીમાં સોનાની કિંમતોમાં ભયંકર તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને સોનાની ખરીદીમાં વધારો જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં વધારો થતો પણ જોવા મળતો હોય છે. તો મિત્રો, આ બધા જો વચ્ચે એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો, સોનાની કિંમતોને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જે સોનાના ભાવને નીચા નથી આવવા દેતું. જ્યારે આ વધઘટ સામે સોનાના દાગીનાની વાત કરીએ તો સોનાના દાગીના મોંઘા થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ અથવા તો નવ કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું જે છે એ મિત્રો આગ સરખી તેજી સાથે સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી અપેક્ષાઓ જોવા મળી રહી છે. તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ અને તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું અને એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વીડિયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.